ખેડૂત ભાઈઓ, આપણે આપણા દરેક પાકમાં મોટા ભાગે બે રૂપમાં ખાતર આપતા હોઈએ છીએ. એક પાયાનું ખાતર પાયામાં આપતા હોઈએ છીએ વાવેતર પહેલા, અને એક પૂરતી ખાતર વાવેતર પછી જ્યારે છોડની અમુક અવસ્થા થઈ જાય ત્યારે આપણે પૂરતી ખાતર તરીકે આપતા હોઈએ છીએ. પૂરતી ખાતરમાં આપણે મોટા ભાગે નાઇટ્રોજન યુક્ત ખાતરો આપતા હોઈએ છીએ. બાકીના જે તત્વો છે જેમ કે ફોસ્ફરસ હોય, કેલ્શિયમ હોય, પોટાશ હોય કે સલ્ફર હોય, આ તમામ તત્વો જે ખાતરોમાં આપણને મળે છે એ ખાતરો આપણે પાયામાં આપી દેતા હોઈએ છીએ. હવે એમાં કેટલાક પાકોમાં આપણે પાયામાં જ્યારે ખાતર આપીએ છીએ ત્યારે એની જરૂરિયાતનો તમામ જથ્થો પાયામાં આપી દેવો હિતાવહ હોય છે, પણ કેટલાક પાકો એવા છે કે એની જરૂરિયાતનો તમામ હિસ્સો પાયામાં આપી દેવો હિતાવહ નથી. એની જે જરૂરિયાત છે એના પ્રમાણમાં ચાલીસ થી પચાસ ટકા આટલા પ્રમાણમાં પાયામાં એ હિસ્સો એને મળે અને બાકીનો હિસ્સો એને પૂરતી ખાતર તરીકે સમયના એક સ્ટેજ ઉપર છોડની એક અવસ્થા આવે અને એ અવસ્થાએ એને બાકીનો જથ્થો મળે તો એની અનુકૂળતા રહેતી હોય છે. ઉપરાંત પાયામાં ખાતરનો બગાડ નથી થતો. અને આ જે પાકો છે એ પાકો પૈકીનો એક પાક આપણો કપાસનો પાક છે. લાંબી મુદતનો પાક છે, ખૂબ મોટા વિસ્તારમાં જેના મૂળિયાઓ ફેલાય છે એવો એ પાક છે. અને તેથી એને પાયામાં એટલે કે ચાહમાં જ્યારે આપણે જરૂરી તમામ ખાતરો એકી સાથે આપી દઈએ છીએ ત્યારે એની જે ઘટ રહે છે એ ઘટ ઊભી રહેવાની અને પાયામાં થોડું જરૂરિયાત કરતા વધારે ખાતર આપણું જતું રહેવાનું. તો એને માટે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા પૂરતી ખાતર તરીકે આપણે જે આપવું હોય તો એ કેવી રીતે આપવું, કયા સમયે આપવું અને કયું ખાતર આપવું એના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા કપાસના પાકમાં પાયામાં આપણે એના તમામ જરૂરી તત્વો, માત્ર નાઇટ્રોજન સિવાયના જે કોઈ જરૂરી તત્વો છે તે એકી સાથે જો પાયામાં આપી દઈએ છીએ તો છોડની જરૂરિયાત પ્રમાણે એની જરૂરિયાત કરતા વધારે જથ્થો આપણે પાયામાં આપી દઈએ છીએ અને બાકીની એની જે ઘટ રહેશે જરૂરિયાતની એ ઘટ આપણે પછી પૂરતી નથી કરતા, એટલા માટે કે આપણે એવું વિચારીએ છીએ કે એની જરૂરિયાત પ્રમાણેનો જથ્થો આપણે પાયામાં આપી દીધો છે. પણ કપાસના પાક માટે આ વધારે અનુકૂળતા નથી. કપાસના પાક માટે આપણે એની જે જથ્થાની જરૂરિયાત છે અને આપણી જમીન, આપણી જમીનમાં આપણી જે કોઈ માવજત હોય, જેમ કે પિયત કપાસ હોય તો પિયતને માટે આપણે અલગ જથ્થામાં ખાતર આપતા હોઈએ છીએ, બિન પિયત કપાસ હોય તો બિન પિયત કપાસમાં આપણે અલગ જથ્થામાં ખાતર આપતા હોઈએ છીએ. પણ આપણા ખેતર કે આપણા વિસ્તારમાં આપણી એવરેજ ખાતર આપવાની જે પદ્ધતિઓ હોય છે અને એની જે જરૂરિયાત આપણે સમજતા હોઈએ છીએ કે એક વીઘામાં આપણે પંદર કિલો આપીએ ડીએપી, અગર તો પંદર કિલો આપીએ આપણે બાર બત્રીસ સોળ કે એમ કોઈ પણ પાયાનું જે ખાતર છે એ જ્યારે આપણે આપીએ છીએ ત્યારે પંદર કિલો, વીસ કિલો, પચીસ કિલો કે પિયતના કપાસમાં આપણે એનાથી પણ વધારે જથ્થો આપતા હોઈએ છીએ, તો એ તમામ જથ્થો એકી સાથે પાયામાં ચાહમાં આપી દેવાને બદલે એમાંથી અડધો જથ્થો આપણે પાયામાં આપીએ તો પણ કપાસના છોડની પ્રાથમિક જરૂરિયાત પૂરી થઈ જાય છે. એમાં આપણો કપાસનો છોડ પાંત્રીસ થી પિસ્તાલીસ દિવસ કે પચાસ દિવસ સુધીની પોતાની તમામ પોષણ જરૂરિયાતો પૂરી કરી લેતો હોય છે. ત્યારબાદ એના જે મૂળ છે એ તંતુ મૂળ આસપાસમાં ફેલાય છે અને આસપાસના વિસ્તારમાંથી એ પોતાનો ખોરાક શોધે છે. હવે જ્યારે આસપાસના વિસ્તારમાંથી એટલે કે પાટલામાંથી પોતાનો ખોરાક જ્યારે એ શોધે છે ત્યારે આપણે ખાતર જે ચામાં આપ્યું છે એ આસપાસમાં ક્યાંય નથી, એટલા માટે એની જે ખોરાકની શોધ છે એ ખોરાકની શોધમાં એને પોષક તત્વો ઘટે છે. તો આ જે ઘટતા પોષક તત્વો છે એ આપણે કેવી રીતે એના પૂરા કરવા, તો એને માટે આપણે આપણા જે માપ છે એમાંથી અડધું માપ પાયામાં આપીએ અને અડધું માપ આપણે પાંત્રીસ થી પિસ્તાલીસ કે પચાસ દિવસનો આપણો કપાસનો છોડ થાય ત્યારે એને વાવીને આપીએ. હવે પાયામાં જે ખાતરો આપણે આપીએ છીએ એ ખાતરો ફોસ્ફરસ યુક્ત ખાતરો હોય છે કે જેમાં ફોસ્ફરસનો જથ્થો ફરજિયાત હોવો જરૂરી છે. જેમ કે ડીએપી આપણે આપીએ છીએ, એનપીકે બાર બત્રીસ સોળ આપીએ છીએ કે સિંગલ સુપર ફોસ્ફેટ આપીએ છીએ. તો એનપીકે બાર બત્રીસ સોળ આપીએ છીએ તો એમાં ત્રણ તત્વો આપણે આપીએ છીએ. ચોથું તત્વ જે છે સલ્ફર, એ એમાં ઘટે છે. તો એ તત્વની સાથે આપણે જ્યારે પૂરતી ખાતર આપીએ ત્યારે આપવાનો આગ્રહ જો રાખશું તો એ ઘટ જે છે એ ઘટ પણ પૂરાઈ જશે. તો એને માટે આપણે કયું ખાતર આપવું? તો જે ખેતરના કપાસના વાવેતરમાં આપણે બાર બત્રીસ સોળ પાયામાં આપ્યું છે એ ખેતરમાં પાછળથી જે વાવેતર આપણે કપાસના જરૂરિયાતના તબક્કે ખાતરનું કરીએ છીએ ત્યારે આપણે વીસ વીસ તેર એપીએસ આપવું જરૂરી છે. વીસ વીસ તેર એપીએસ એટલે કે વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને તેર ટકા સલ્ફર.
પાયામાં જો આપણે ડીએપી આપ્યું છે તો ડીએપી આપ્યું છે એટલે બે વસ્તુની ઘટ એમાં રહી જવાની છે. જ્યારે બે વસ્તુની ઘટ રહી જાય છે ત્યારે આખો કેસ આપણો કોમ્પ્લિકેટેડ થઈ જાય છે. એ જે કોમ્પ્લિકેટેડ કેસ થઈ જાય છે એમાં શક્ય હોય તો આપણે એની જરૂરિયાતના ખાતરો બે વખત આપીને પણ એની જરૂરિયાત પૂરી કરવી જરૂરી છે. હવે ડીએપી જ્યારે આપણે પાયામાં વાવ્યું છે ત્યારે પણ આપણી જરૂરિયાત તો છે વીસ વીસ તેર એપીએસની, વીસ વીસ તેર એપીએસ પણ આપણે આપી શકીએ છીએ અને વીસ વીસ તેર એનપીકે જે આવે છે એ પણ આપણે આપી શકીએ છીએ. વીસ વીસ તેર એનપીકે જે છે એની અંદર વીસ ટકા નાઇટ્રોજન છે, વીસ ટકા ફોસ્ફરસ છે અને તેર ટકા એની અંદર પોટાશ મળે છે. તદુપરાંત આપણા કપાસના છોડની સમય પ્રમાણેની જરૂરિયાત, આપણે પિયત આપ્યું છે એના પીરિયડ દરમિયાન અગર તો સારી રીતે વરસાદનું વાતાવરણ છે અને પૂરતો વરસાદ છે તો આપણે યુરિયા સમયે સમયે બે વખત, ત્રણ વખત, ચાર વખત કે પાંચ વખત, લાંબા ગાળાનો પાક છે તો આપણે ચાર થી પાંચ વખત પણ યુરિયા કપાસના વાવેતરમાં આપવું પડતું હોય છે. તો એ આપણે ઋતુને ધ્યાનમાં લઈ અને આપવાનું હોય છે. પણ પાયાના ખાતરને કપાસના વાવેતરમાં આપણે બે ભાગમાં વહેંચીને આપશું તો જે લાભ આપણને એકી સાથે આપવાથી થવાનો હોય છે એના કરતા ખૂબ વધારે સારી રીતે આપણને લાભ થશે અને આપણું જે પાયામાં એકી સાથે આપેલું ખાતર છે એમાંથી જે જથ્થો ચાહમાં પડ્યો રહે છે, છોડ પોતાની જરૂરિયાત પ્રમાણે લઈ શકતો નથી એની કેટલીક અવસ્થાએ, તો એ એની જરૂરિયાત પૂરી થઈ શકે છે. એટલે આપણો જે ખાતરનો બગાડ થાય છે પાયામાં એ બગાડથી મિત્રો આપણે બચી જઈ શકીએ છીએ. તો આપણા કપાસના વાવેતરમાં પાયાના ખાતરમાં કેવા ફેરફારો કરવા, કેટલા ભાગ કરવા, કેવી રીતે આપણે એને આપવું, પાયામાં કેટલું આપવું અને વાવેતરમાં કેટલું આપવું, આ સંબંધી આજની જે આપણી ચર્ચા છે એ આપણા કપાસના વાવેતર સાથે જોડાયેલા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ આપ સૌની પણ જવાબદારી છે એવું સમજી અને વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણી આ વાત વિડીયો માધ્યમથી પહોંચે એવી આપ સૌને વિનંતી. જય કિસાન, જય ભારત.